Hardik Borchon Hardik Borchon Hardik Borchon Hardik Borchon Hardik Hardik Borchon Hardik Borchon Hardik Borchon.
આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ગાંધીનગર સચિવાલય મહેસૂલ વિભાગના ડેપ્યુટી સેક્રેટરી સાહેબ શ્રી અ, ભાવિનભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને આપણા બાળકોને ખૂબ પ્રેરણાદાયી વાતો અ, આ- આપ સાહેબે અ, જણાવી. અ, અ, સાહેબશ્રીને અ, વચન આપીએ છીએ કે એમને જે કીધેલા જે સૂચનો છે એમને આપણે અક્ષરશઃ આપણે પાલન કરીશું અને અ, એને અ, પા- અ, નિભાવવા માટેના પ્રયત્ન આપણે અવશ્ય કરીશું. સાહેબશ્રીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર. અ, તેમજ અ, દીવાન ટેમરોન ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સાહેબ શ્રી પ્રભુભાઈ ચૌધરી સાહેબ પણ આ તબક્કે આપણા અ, પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તે બદલ અ, સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. અ, દીવાન ટેમરોન ગ્રુપ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી સંદીપભાઈ પણ આ તબક્કે આપણે આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર. અ, સાથે આહવા બીટના કેળવણી નિરીક્ષક નિરીક્ષક સાહેબ શ્રી વિજયભાઈ ગાયકવાડ પણ આપણી વચ્ચે કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર. આપણા ગઢવી કેન્દ્રના સીઆરસી મેડમ અ, શીલાબેન પટેલ, તેઓ પણ આ તબક્કે આપણી સમક્ષ અ, ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે એસએમસીના અધ્યક્ષ શ્રી સરલાબેન ગૌડી, અ, તેઓ પણ આ તબક્કે આપણી સમક્ષ ઉપ- ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અ, તેમજ અ, ગામના કારભારી અ, ચંદુભાઈ પવાર, અ, ગામના પોલીસ પટેલ પ્રકાશભાઈ બાગુલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ એસએમસીના સભ્યો, વાલીગણ, અ, શિક્ષકો અને અ, બાળકો, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આપ આપ સર્વનો પણ ખૂબ ખૂબ આભાર હું માનું છું. અસ્તુ.
હેતવીબેન સુરેશભાઈ બાગુલ. હું પહેલા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ છે પ્રાથમિક શાળા જામલાપાડા. હું આજે તમને પર્યાવરણ વિશે કંઈ કહેવા માંગુ છું. દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે. તમે તમારા ઘર પાસે, બગીચામાં તેમજ તમારી અનુકૂળતા પડે ત્યાં ફૂલ ફળના છોડ, વૃક્ષો વાવો, તેનું જતન કરો. ફરી પાછી આ ધરતીને હરિયાળી બનાવવા માટે માનવ જ કામ કરી શકશે અને કુદરતી વાતાવરણને ફરી પાછું લાવી શકશે. કુદરતમાં ચારે બાજુ વૃક્ષ લીલુંછમ વાતાવરણ, પંખીઓના કલરવ, પ્રાણીઓની અવરજવર, સુગંધિત વાયુ ફરી પાછું લાવવું હોય તો જાગૃત બનો, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, માનવજાત બચાવો. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર. સુધીરભાઈ વ્યસનથી દૂર રહો વિષય પર પોતા.
ચૌધરી. હું આઠમા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક શાળા છે જામલાપાડા. મારા વિષયનું નામ છે વ્યસન મુક્તિ. વ્યસન એ માનવનો મોટામાં મોટો શત્રુ છે. આજનો યુવા વ્યસનમાં વધારે ને વધારે ફસાતો હોય છે. વ્યસન એ વ્યક્તિનો સ્વભાવ દર્શાવે છે, જેમાં વ્યક્તિ તેના ખરાબ પરિમાણો જાણીતો હોવા છતાં તે વારંવાર વ્યસન કરે છે. આજનો માનવી અનેક પ્રકારના વ્યસનથી ઘેરાઈ ગયો છે. તે અનેક પ્રકારના વ્યસનથી ટેવાય ટેવાયેલ છે, જેમ કે દારૂ, સિગારેટ, તંબાકુ, ગુટખા, ડ્રગ્સ વગેરે મુખ્ય છે. વ્યસનનું સેવન કરવું ઝેરનું સેવન કરવું બરાબર છે. માણસ પાસે બધું જ હોવા છતાં તે બચતું નથી. પૈસાના તંગીના કારણે કેટલાક વિદ્યાર્થી કે યુવાનોનું ભણતર છૂટી ગયું, પરંતુ પૈસાના તંગીથી કોઈનું આજ સુધી વ્યસન છૂટતા જોવા મળ્યું નથી. આપણે જોઈએ તો પ્રાણી જગતમાં સૌથી વધારે બુદ્ધિશાળી માનવી કહેવાય છે, તો પણ તે પોતાના વિરુદ્ધ વર્તન કરીને જીવનનું નુકસાન પહોંચાડી તેવી કુટેવોથી પોતાનું જીવન બરબાદ કરે છે. દોસ્તો, આપણે જાણીએ છીએ કે આપણું શરીર એ કુદરતે આપેલ અનમોલ ભેટ છે. આ કોઈ કચરા પેટી નથી જેથી કરીને તમે તેના અંદર તમાકુ, વિમલ કે તમામ પ્રકારના વ્યસનો કરીને તમે તેને નષ્ટ કરી રહ્યા છો. ઘણા વ્યસનીઓ માનતા હોય છે કે વ્યસન કરવાથી શક્તિ મળે, પણ વ્યસન કરવાથી શક્તિ મળે તે નકલી શક્તિ હોય છે, જે નશો ઉતર્યો પછી જ જાણી શકાય છે. જેનાથી માનવી નાશ પહેલાં જોશ જેવો જોશમાં છે તે હવે વધારે જોશમાં વધારે અશક્ત અશક્ત બની જાય છે. દારૂ, માદક પીણાનું વ્યસન એટલે જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. છેલ્લે મારે આટલું જ કહેવું છે કે શું તમે પાંચ લાખની ગાડીમાં ક્યારેય કેરોસીન નાખો છો? ના. કેમ? કારણ કે ગાડીનું એન્જિન ખરાબ થઈ જાય તેની તમે કેટલી ચિંતા, તો ક્યારેય મોઢામાં તમાકુ, વિમલ કે દારૂ નાખતા વિચાર્યું છે કે કિડની, લીવર, ફેફસાનું મોઢું ખરાબ થઈ જશે તો કરોડોના કરોડોના તમે તમે કરોડોના મૂલ્યવાન શરીરનું એટલું જ ચિંતા કરો જેટલી તમે ગાડીની કરો છો. દુનિયા માટે તમે ફક્ત એક વ્યક્તિ છો, પરંતુ તમારા પરિવાર માટે તમે જ આખી દુનિયા છો. માટે પોતાનો ખ્યાલ રાખો અને વ્યસનથી દૂર રહો.
અને પર્યાવરણને ભારે નુકસાન થાય છે. પહેલાંના જગતમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા જંગલો હતા. વૃક્ષોને કાપીને આજે તેનું આપણે નિકંદન કરી રહ્યા છીએ અને તેના પરિણામે આપણને પર્યાવરણમાં અસંતુલન પેદા થયું છે. વૃક્ષો એ કુદરતની શોભા છે. મૂળિયા જમીનમાં સેન્દ્રિય પદાર્થને પકડી રાખે છે અને વરસાદનો વહેતો અટકાવે છે, તેની ફળદ્રુપતા જાળવી રાખશે. વૃક્ષોના કારણે પર્યાવરણ સંતુલનમાં રહે છે. કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરી તેઓ હવામાં ઓક્સિજન આપે છે. લાખો અને કરોડો પ્રાણીઓનું, પંખીઓનું નિવાસસ્થાન બને છે અને સુંદરતામાં વધારો થાય છે. લાખો વર્ષોથી વૃક્ષોને કારણે આપણે જમીનમાંથી ખનિજ તેલને મેળવી શક્યા છીએ. લાખો વર્ષ થયા સંગ્રહ થયેલો ખનિજ તેલના ભંડારો ચાલીસ વર્ષમાં માનવીએ ખાલી કરી નાખ્યા છે. વૃક્ષોના નિકંદનને કારણે આજે જ્યાં જુઓ ત્યાં પર્યાવરણમાં ચાલીસથી અડતાલીસ ટકા જેટલો ગરમીનો પારો વધી રહ્યો છે અને તેના કારણે ઠંડા દેશોનો બરફ પીગળી રહ્યો છે. પૂર આવવાની સંભાવનાઓ છે. બીજી તરફ પાણીની તંગી પડે તેવી પરિસ્થિતિ આ જગતમાં ઊભી થશે. આ પ્રકારની પરિસ્થિતિ ચાલુ રહે તો આવતા ભવિષ્યમાં માનવે વધારે દુઃખમય બની રહેશે. માટે જાગૃત થાઓ અને વૃક્ષો વાવો, વધુ વૃક્ષો વાવો, તેનું જતન કરો. તમે જીવો અને બીજાને જીવવા દો.
ભાષણ નથી આપવા માંગતો, પણ બાળકો, વાલીઓ અને શિક્ષકો સાથે થોડો સંવાદ કરવા માંગુ છું. તો હું કંઈ પૂછું તો તમે જવાબ આપજો છો બાળકો, હો, આપશો ને? તો સૌપ્રથમ તો વાત કરું, શાળાના બાળકોએ જે કાર્યક્રમમાં ભાગ લીધો, બહુ સરસ કામગીરી, અભિનય, ગીત અને જે સ્પીચ આપી બાળકોએ એ ખૂબ જ બિરદાવવા લાયક છે. એના માટે શાળાના શિક્ષકોએ પણ એટલી મહેનત કરી હશે ત્યારે આ થઈ શક્યું. અને છેલ્લા દોઢ કલાકથી હું જોઉં છું કે બાળકો આ જ રીતે અહીંયા બેસી રહ્યા છે, એટલે શિસ્તનો પણ સારો એવો વિકાસ થયેલો જણાય છે. ધીમે ધીમે વાતો ચાલુ થઈ છે. ટટ્ટાર બેસતા આવડે બધાને એકદમ બરાબર, બહુ સરસ. પ્રાર્થનામાં ટટ્ટાર બેસો છો બધા? આંખો બંધ રાખો છો? પછી વડીલોને વંદન કરો છો તો દરરોજ? જે કરતા હોય હાથ ઊંચો કરે. માતા પિતાને દરરોજ વંદન કરતા હોય સવારે તૈયાર થઈને?
માતા પિતા એ છે ને દુનિયામાં ભગવાનનું એક જીવંત સ્વરૂપ છે. આપણને દુનિયામાં લાવવાનું કામ માતા પિતાનું છે, એટલે આપણા ઉપર સૌથી વધારે ઉપકાર માતા પિતાનો છે, તો એમનો ઉપકાર ના ભૂલાવો જોઈએ અને એમના માટે સતત સન્માન હોવું જોઈએ બાળકો, બરાબર ને? તો તમે હવે પછી નિયમ લો કે દરરોજ માતા પિતાનો આભાર માનવા માટે સવારે પ્રણામ કરશો કરશો પછી હું પછી ફોન કરીશ તમારા આચાર્યશ્રીને પૂછવા માટે. હા, ત્યાર પછી બીજી વાત બહુ સરસ કરી બાળકોએ, બે વાત કરી, એક વૃક્ષ ઉછેર અને બીજી વાત છે વ્યસન. અને સાથે સાથે જે તેજસ્વી તારલાઓનું પણ સન્માન થયું, તો તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું, એમનો પહેલો નંબર આવ્યો શાળામાં, બરાબર ને, એમના ક્લાસમાં. તો બીજા બાળકોએ એમાંથી કંઈક શીખ મેળવી અને નક્કી કરવું જોઈએ કે આવતી સાલ હું ઇનામ મેળવીશ. મેળવશો ને બધા? એક નંબર ઉપર પાંચ બાળકો આવે તો પાંચને પણ ઇનામ મળે હો, ખબર છે ને તમને? એટલે તમે એકબીજા સાથે સ્પર્ધા કરો અને બધા બાળકો આગળ આવો એના માટે પ્રયત્નશીલ થાઓ. અને અહીંયા શાળામાં સરસ મજાનું વાતાવરણ છે, કુદરતમાં તમને સારું એજ્યુકેશન મળી રહે છે, શિક્ષકોની પણ ઘટ નથી, બધા વેલ એજ્યુકેટેડ શિક્ષકો છે. એટલે તમે તમારો વિકાસ થાય. પછી સ્પોર્ટ્સમાં ભાગ લો છો તમે? રમત રમાડે છે શિક્ષકો? કઈ કઈ રમતો રમો છો? બીજું બે જ. ક્રિકેટ તો અહીંયા રમી શકાય એવું છે નહીં, ઘરે રમો છો? પછી બીજું યોગ કરાવે છે? શું કરાવે છે યોગમાં? હમ
કોઈક ઊભા થઈને બોલો ને.
બોલો બોલો, કઈ વાંધો નહીં, ગમે તે બોલી શકશે. પ્રાણાયામ કરાવે છે? કયા કયા પ્રાણાયામ નિયમિત કરો છો કે શનિવારે? હમ બરાબર. તો શનિવારે જ તમને શીખવાડવામાં આવે છે પ્રાણાયામ, યોગ. પણ તમારે એવો નિયમ કરવો જોઈએ કે ઘરે નિયમિત પ્રાણાયામ કરો. અહીંયા તમને જે શીખવાડવામાં આવે એ તમારે ઘરે જઈને એનું નિયમિત અભ્યાસ કરવાનો છે. તમે જોઈ શકો છો કે અહીંયા એજ્યુકેશન માટે આટલી બધી પ્રયત્નો કરવામાં આવે છે. શાના માટે? શાના માટે આ બધા પ્રયત્નો થઈ રહ્યા છે? આ બધો કાર્યક્રમ શાના માટે છે? બોલો. બાળકો સારી રીતે ભણે, નિયમિત શાળામાં આવે. નિયમિત આવો છો શાળામાં કે પછી અમુક વખતે રજા પાડી દો? હે, નિયમિત આવો છો? સરસ, બહુ સરસ. અને બીજી એક સરસ વાત કરી વ્યસનની. તો આપણે વ્યસનની સરસ વાત કરી કે કોઈ તમાકુ, ગુટખા, પાન મસાલા કે જે દારૂ કે એવા વ્યસનો થી આપણે દૂર રહેવું જોઈએ. બહુ સરસ વાત કરી કે આપણે પાંચ લાખની ગાડી લાયા હોય તો એમાં કેરોસીન નથી નાખતા, હે, કારણ કે ગાડીને શું થાય? નુકસાન થાય, બગડી જાય. તો આપણું આ જે શરીર છે એને તો કોઈ મૂલ્ય જ નથી, અમૂલ્ય છે. કોઈ આંકી શકાય મૂલ્ય? શરીરને મૂલ્ય આંકી શકાય કઈ? વાલીઓ પણ થોડું રસ લેજો. તો આપણા શરીરમાં આવા વ્યસનો ના જાય એના માટે ખાસ કાળજી લેવી જોઈએ, શરીરનું જતન કરવું જોઈએ. એની સાથે સાથે હવે નવું એક વ્યસન આવ્યું છે, કોઈ વિચાર્યું? મોબાઈલનું વ્યસન. જેની પાસે ઉપલબ્ધ હોય એ સતત મોબાઈલમાં વ્યસ્ત રહેશે. પછી એ વાલી હોય, શિક્ષક હોય, બાળકો હોય, બાળકોને અવેલેબલ થઈ જાય તો એ પણ લઈને બેસી જાય છે. બેસી જાઓ છો બધા? કેટલાના ઘરે મોબાઈલ છે? બહુ સરસ. પણ એનો મોબાઈલનો ઉપયોગ છે ને શાના માટે કરવાનો હોય? હે, ભણવા માટે પણ મોબાઈલનો તો અહીંયા ભણવામાં આવે જ છે, સમજો. વાત કરવા આપણે મોબાઈલનો ઉપયોગ હંમેશા કરતા હોઈએ છીએ. એની સાથે સાથે કોઈ વાર મોબાઈલમાં આપણને ઘણી બધી સુવિધાઓ પણ છે. જેમ કે ગૂગલ છે, તો ગૂગલને તમે ગમે તે પૂછો તો એનો તમને જવાબ મળી જાય. તો એ રીતે એનો હકારાત્મક પોઝિટિવ ઉપયોગ કરો તો તમારો પણ વિકાસ થશે. મોબાઈલ એક એવી વસ્તુ છે કે તમારો વિકાસ પણ કરશે અને વિનાશ પણ કરશે. તો ખોટા ખોટા વિડીયો જોવા, ગેમો રમવી, એ બધું તમારે બંધ કરવું પડશે, નહીંતર તમારું કેરિયર આગળ નહીં વધી શકે.
કેટલા વાપરો છો મોબાઈલ? વાલીઓ આપો છો મોબાઈલ તમારા બાળકોને બધા? ખરેખર મોબાઈલ આપો તો સાથે ઊભા રહેવું જોઈએ. અમુક વાલીઓ એવું કરતા હોય કે ચલો ભાઈ બાળક રોતું હોય પકડાઈ દઈએ મોબાઈલ, એટલે એ એનું કામ કરતું થઈ જાય, આપણા કામમાં આપણે વ્યસ્ત થઈ જઈએ. પણ એક સૌથી ખરાબમાં ખરાબ બાબત છે. તો એક હું એ ધ્યાન દોરવા માગું છું વાલીઓનું પણ કે પોતાના બાળકોને મોબાઈલ જરૂરિયાત વગર નહીં આપવો અને જરૂરિયાત હોય તો એની સાથે પણ રહેવું, જેથી કરીને એનો ઉપયોગ કઈ રીતે કરે છે, કારણ કે મોબાઈલની અંદર બધી વસ્તુઓ હોય છે. બાળકમાં જિજ્ઞાસા વૃત્તિના કારણે એ ગમે તે ગમે તે ઉપયોગ કરી શકે, એટલે આપણે એ પણ કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. સાથે સાથે બીજી એક વાત કરું કે તમારા જીવનમાં આગળ વધવા માટે અહીંયા શાળામાં શિક્ષણ તો તમને મળે જ છે, પણ સારા સારા સંસ્કાર પણ મળે છે. તો એ સંસ્કારને પોતાના જીવનમાં ઉતારો અને તમારા જે શિક્ષકો તમને જે જે સારી સારી વાતો કરે એ બધાને જીવનમાં ઉતારીને આગળ વધો, ખૂબ જ સારું શિક્ષણ મેળવો. સરકાર બાળકોના શિક્ષણ માટે ઘણી ઘણી યોજનાઓ લાવી રહી છે, ઘણી બધી સ્કોલરશીપ આપે છે. તો આવી પરીક્ષાઓ આપી અને તમે સરકારની આ સ્કોલરશીપ યોજનાઓનો લાભ મેળવો અને તમે આગળ વધો એ ખૂબ જ જરૂરી છે. હવે બીજી વાત છે કે સ્કૂલમાં લાઇબ્રેરી હશે તો લાઇબ્રેરીના પુસ્તકોનું વાંચન કયા કયા બાળકો કરે છે? બે ટકા પાંચ ટકા બાળકો છે. કોઈ કોઈ વાર વાંચ્યું હોય એવા? તો હું શિક્ષકોને પણ ખાસ વિનંતી કરીશ કે બાળકોને લાઇબ્રેરીના પુસ્તકો એ લાઇબ્રેરીમાં પડ્યા પડ્યા સડી જતા હોય છે એવું મેં જોયેલું છે, બરાબર? તો એવું ના થાય, એનો ખરેખર ઉપયોગ થાય. વપરાશથી ફાટી પણ જતા હોય છે પુસ્તકો, તો વપરાવાથી ફાટે એ વધારે સારું રહેશે. તો તમે તમારા શિક્ષકને કહેજો કે અમારે વાર્તાના પુસ્તકો વાંચવા છે, લાઇબ્રેરીમાંથી તમને આપે. હું આચાર્યને પણ કહીશ, બરાબર? વાર્તાઓ વાંચવાની કેટલાને ગમે છે? સરસ. અને તમે તમારા શિક્ષકને આગ્રહ કરજો કે સાહેબ મને તમે વાર્તા કહો. કે છે વાર્તા? પ્રાર્થનામાં કહે છે કોઈ કોઈ? તો તમારો આગ્રહ કરવાનો પ્રાર્થનામાં, વાર્તા વાર્તા એમ કરીને. કરો છો એવું? અમે નાના અત્યારે એવું કરતા હતા હો. એટલે પછી આ શિક્ષક ઊભા થઈને કંઈક વાર્તા કહે.
તો વધારે નથી કહેતો, પણ ખાસ આટલા સુધી અમે આવ્યા છીએ બાળકોના સારા શિક્ષણ માટે. શિક્ષકોને પણ ખાસ વિનંતી કરું છું કે બાળકોના શિક્ષણમાં મહત્તમમાં મહત્તમ સમય આપે અને બાળકો આગળ ને આગળ વધે એના માટે પ્રયત્નશીલ રહે, તો બાળકોનું શિક્ષણ વધશે તો આખો સમાજ ઓટોમેટિક આગળ આવશે. અને બીજું એ પણ કહેવું છે મારે કે વૃક્ષારોપણની વાત કરી હમણાં, તો દરેક બાળક પોતાના ઘરે ગમે ત્યાંથી વૃક્ષનો છોડ મેળવી, ફળ, ફૂલ, ઝાડ ગમે તે, તો એક વૃક્ષ ઉછેરે અને એનું જતન કરે. જતન કરે એમ કેમ કીધું મેં? કારણ કે ઉછેરવું એ એકવાર રોપી દઈએ એનાથી પૂરું નથી થતું. એ મોટો છોડ બને અને વૃક્ષ બને ત્યાં સુધી તમે લઈ જાઓ તો તમારું વૃક્ષારોપણ સાચું ગણાય. તો બધા એક નિયમ લો કે પોતાના ઘરે કે ખેતરમાં કે આસપાસ ક્યાંક એક વૃક્ષ વાવીશું. લેશો નિયમ? કેટલા વાવશે? આંગળી ઊંચી કરો. બધાએ આંગળી ઊંચી કરી છે. આચાર્ય શ્રી જોજો ઘરે, બધાના ઘરે જઈને. અને દરેક વાલીઓને પણ વિનંતી કરું છું કે પોતાના બાળકના શિક્ષણમાં, એમના વિકાસમાં પોતાનો ફાળો આપે, પોતાનું બાળક શું કરી રહ્યું છે એની ચિંતા કરે, તો તમારું આગામી જે ભવિષ્ય છે એ ઉજ્જવળ થશે. વધારે નથી કહેતો, અસ્તુ.
સ્કૂલનો ત્યાં પણ પેલો.